સુરતમાં પેડલરો જ ફેલાવશે જાગૃતિ, હાથમાં બેનર પકડીને ડ્રગ્સથી દૂર રહેવાની લીધી શપથ. સુરતમાં નશાના કારોબાર એવા ડ્રગ્સનું એપિસેન્ટર બની ગયેલા રાંદેરમાં અનોખો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં પોલીસના હાથે ઝડપાયેલા ડ્રગ્સના પેડલરો અને નશાખોરોને એક જ જગ્યાએ એકત્રિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ તેમની પાસે ડ્રગ્સ ન લેવાના શપથ લેવડાવવામાં આવ્યા હતા. રાંદેર પોલીસ દ્વારા સુરત સિટી નો ડ્રગ્સ અભિયાનનો સાથ આપવા માટે ઇસ્લામી જીમખાનામાં પેડલરો સહિતનાને એકઠા કરાયા હતા. ડ્રગ્સ કેસમાં પકડાયેલા આરોપીઓ દ્વારા ડ્રગ્સ જાગૃતિ લેવામાં આવી હતી. આરોપીઓએ હાથમાં બેનરો, પોસ્ટરો પકડીને નશો નહીં કરવાના શપથ લીધા હતા. હવે પછી ડ્રગ્સનું સેવન નહીં કરીએ અને કરાવવા નહીં દઈએ એવા શપથ લીધા હતા. ડ્રગ્સ પેડલરો અને આરોપીઓએ જાતે જાગૃતિ ફેલાવી રહ્યા છે. પીઆઈ અતુલ સોનારાએ કહ્યું કે આરોપીઓ પાસે તેમના પરિવારને કેન્દ્રમાં રાખીને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. હવે પછી તેઓ ડ્રગ્સ વેચશે નહીં કે સેવન કરશે નહીં તેવા ખુદ આરોપીઓએ શપથ લીધા હતા. ડ્રગ્સની ચુંગાલમાં ફસાયેલા યુવાનોને પણ આ શપથના કાર્યક્રમમાં સામેલ કરાયા હતા. સમગ્ર કાર્યક્રમમાં રિહેબિલિટેશન સેન્ટરના અધિકારીઓની પણ મદદ લેવાઈ હતી.
માનનીય સીપી સાહેબ દ્વારા નો ડ્રગ્સ ઇન સુરત સિટીનું એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાનના ભાગ અંતર્ગત રાંદેર પોલીસ દ્વારા આજે તમામ જેટલા બી રાંદેર પોલીસ સ્ટેશનની અંદર ડ્રગ્સ પેડલરો છે કે ડ્રગ્સ એડિક્ટેડ છે, એવા તમામ વ્યક્તિઓને ઇસ્લામિયા જીમખાનામાં ભેગા કરવામાં આવ્યા હતા અને એક શપથ ગ્રહણ કરવા કરાવડાવડાવી હતી પોલીસ દ્વારા, રાંદેર પોલીસ દ્વારા, કે મેં ના ડ્રગ્સ લુંગા, ના ડ્રગ્સ લેને દૂંગા, અને પોતાના પરિવારને કેન્દ્ર બિંદુ ઉપર રાખી અને આ એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે રાંદેર પોલીસ સ્ટેશન તરફથી.